ભારતના દ્વારકાનાથ ભગવાન શ્રી કૃષ્ણના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલના રૂક્ષ્મણીજી સાથેના દિવ્ય વિવાહની સ્મૃતિમાં દર વર્ષે રામનવમીથી આ મેળાની ઉજવણીની શરૂઆત થાય છે. પશ્ચિમે ભગવાન શ્રી દ્વારકાધીશ અને ઉત્તર પૂર્વના માતા રૂક્ષ્મણીના વિવાહ સ્થળ તરીકે પૂર્વ પશ્ચિમ ભારતની બે સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધુપુરા સદીઓથી આધ્યાત્મિક ચેતનાનું કેન્દ્ર પણ રહ્યું છે. પશ્ચિમનું ગુજરાત અને પૂર્વાંચલના રાજ્યો ભાષા, ભૌગોલિક અંતર, હવામાન, આબોહવા બધું જ અલગ, પણ બંનેની કૃષ્ણ ભક્તિ એક સરખી છે. માધુપુરા મેળો એ માત્ર ધાર્મિક લોકોત્સવ નહીં, પણ આપણી એકતા, સાંસ્કૃતિક વિરાસત અને ભાઈચારાનું પણ જીવંત પ્રતીક છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ મોદીએ આપેલી એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પનાનો સાકાર કરવા 2018થી રાષ્ટ્રીય કક્ષાના ઉત્સવ તરીકે આ ભવ્ય લોકમેળાની ઉજવણી રાજ્ય સરકાર કરે છે. વડાપ્રધાનશ્રી આ મેળાને ભારતના પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિના એકતાનું ઉદાહરણ ગણાવ્યું છે. આટલું જ નહીં, દેશની વિવિધ સંસ્કૃતિઓના આદાન પ્રદાન માટે કાશી તમિલ સંગમ અને સૌરાષ્ટ્ર તમિલ સંગમ જેવા વિવિધ કાર્યક્રમોના સફળ આયોજન પણ તેમની પ્રેરણાથી થયા છે. આપણે ત્યાં ધર્મ, સંસ્કૃતિ અને લોકજીવન સાથે જોડાયેલા નાના મોટા 1500થી વધુ મેળાઓ યોજાય છે. એક પ્રકારે આવા લોકમેળાઓ સાંસ્કૃતિક આદાન પ્રદાનની સાથે સામાજિક સમરસતાના પણ ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મેળા માટે કહે છે કે મેળામાં માણસ હરતો હોય છે, મળતો હોય છે અને સમયને સોહામણો કરતો હોય છે. માધુપુરના મેળો પૂર્વ અને પશ્ચિમની ભાતીગળ સંસ્કૃતિની પરંપરા, ધરોહર અને લોકજીવનને જાણવા માણવાનો સોહામણો અવસર છે. અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ જેવા પૂર્વોત્તર રાજ્યોના ખાનપાનની વાનગીઓ અને હસ્તકલા કારીગરીના ઉત્પાદનોના પણ અહીંયા સ્ટોલ લગાવ્યા છે. આ મેળાએ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિના પ્રતીક સાથે સાહસિક રમતોના ઉત્સવ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. માધુપુરના રળિયામણા સમુદ્ર તટે બીચ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને રાજ્યના વિવિધ સ્થળોના 600 જેટલા પુરુષ મહિલા ખેલાડીઓ આ રમોત્સવમાં વિવિધ 6 જેટલી રમતોમાં ભાગ લઈ રહ્યા છે.
મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર, સોમનાથ, દ્વારિકા અને માધુપુર એમ આખા આ વિસ્તાર બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ટુરિઝમ બની રહ્યો છે. રાજ્ય સરકારે અહીં ટુરિઝમને વેગ આપવા ટુરિઝમની ઝડપી સરળ કનેક્ટિવિટી આપવાનું પણ આયોજન કર્યું છે. માધુપુરા આવવા માટે એર કનેક્ટિવિટીઝની સુગમતા મળે તે માટે પોરબંદરના એરપોર્ટનો વિસ્તરણના કામો માટે આ વર્ષના બજેટમાં રકમ ફાળવી છે અને અત્યારે મુંબઈ પોરબંદર ફ્લાઇટ પણ શરૂ થઈ છે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આપણું સરકારનું આયોજન છે. રૂક્ષ્મણી માતા મંદિર પરિસરમાં રૂપિયા 30 કરોડના ખર્ચે તૈયાર થયેલી સુવિધાનું આજે લોકાર્પણ થયું છે. સાથે સાથે બીચ ડેવલપમેન્ટ એપ્રોચના રોડના 11 કરોડના કામો પણ આ પ્રગતિમાં છે. આપણે આ સમગ્ર સ્થળ ટુરિઝમ ડેવલપમેન્ટ માટે હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિરાસતો જાળવીને વિકાસની સંકલ્પના દ્વારા વિરાસત ભી વિકાસ ભી સાથેના વિકસિત ભારત 2047નું આહવાન કર્યું છે. આપણે સૌ આવા મેળાઓ અને લોક સંસ્કૃતિની વિરાસત જાળવીએ. કેચ the rain, એક પેડ મા કે નામ, સ્વચ્છતા અભિયાન જેવા સસ્ટેનેબલ ડેવલપમેન્ટના કામોમાં પણ સહભાગી થઈને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ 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 આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો, આપની પ્રેરક ઉપસ્થિતિ બદલ, આપના પ્રેરણાદાયી ઉદ્બોધન બદલ. માધવપુર મેળો 2025 આ સાથે જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ફરી એકવાર સહૃદય આભાર વ્યક્ત કરીએ માનનીય મુખ્યમંત્રીશ્રીનો, તેઓ અત્રે પધાર્યા, તેમનો કિંમતી સમય આપણને આપ્યો. સાથે સાથે માનવંતા મંત્રીગણનો પણ સહૃદય આભાર વ્યક્ત કરીએ છીએ. માન્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, માન્ય શ્રી કુંવરજીભાઈ બાવળિયા, માન્ય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, સાથે માનનીય મુખ્ય સચિવ શ્રી પંકજભાઈ જોશી, મંચ પર પ્રથમ હરોળમાં બિરાજેલ સર્વે માનવંતા મહેમાનો, અધિકારીઓ, પદાધિકારીશ્રીઓ તથા સર્વે મંચસ્થ મહાનુભાવોનો સહૃદય આભાર વ્યક્ત કરીએ છીએ. અને હવે આ ભવ્ય ક્ષણ આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે માધવપુર મેળાની સાથે સાથે આ એક ભારત શ્રેષ્ઠ ભારતની વિભાવનાના સમન્વયનો પણ અવસર છે. ત્યારે માધવપુરનો માંડવો, આવી છે જાદવ કુળની જાન, પરણશે રાણી રૂક્ષ્મણી, મનવાંછિત શ્રી ભગવાન. સાંસ્કૃતિક કાર્યક્રમોની અહીંયા હવે હારમાળા.
ઉત્તર પૂર્વીય ભારતના કલાકારો અને ગુજરાતના કલાકારોનો આ એક અનોખો સમન્વય આપણે અહીંયાથી નિહાળીશું. અમારી આપ સૌને નમ્ર વિનંતી છે, આ કલાકારોના આગમન પર આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીશું. એક ભારતની શ્રેષ્ઠ ભારતની આપણી આ સંકલ્પનાને સાકાર કરતા અહીંથી જોઈશું. ખૂબ ખૂબ આભાર.
एतदर्थोऽवतारोऽयं भूभारहरणाय मे संरक्षणाय साधूनाम कृतोऽन्येषाम वधाय च। भारतीय संस्कृति के महानायक भगवान श्री कृष्ण कहते हैं कि मेरे अवतार का यही प्रयोजन है कि मैं पृथ्वी का बोझ हल्का कर दूं, साधु सज्जनों की रक्षा करूं और दुष्ट दुर्जनों का संहार। वीर भूषण भगवान श्री कृष्ण के मार्गदर्शन में युधिष्ठिर कर्म और कर्तव्य, धर्म और धैर्य से शासन करते रहे। राजसूय यज्ञ करने का प्रस्ताव युधिष्ठिर ने वासुदेव के सामने रखा। कृष्ण ने कहा कि राज्य, संस्कृति, भाषा, धर्म की विविधता होने पर भी सबको साथ रखने से, प्रेम से संप्रभुत्व पाने से ही एक भारत श्रेष्ठ भारत का निर्माण होगा। एक भारत श्रेष्ठ भारत के विचार का मानो वहीं से आरंभ हुआ। कथा के अनुसार पूर्वोत्तर राज्य की राजकुमारी रुक्मणी ने बचपन में ही जीवन सुंदर मधुसूदन की सुंदरता, शक्ति तथा वीरता के बारे में सुना था। कृष्ण को देखा भी नहीं और मन ही मन उनको अपना स्वामी माना था। इधर रुक्मणी के पिता ने उनका विवाह शिशुपाल से करने की योजना बनाई थी। ऐसी स्थिति में रुक्मणी ने श्री कृष्ण को संदेश भेजा। श्री कृष्ण ने रुक्मणी का उनकी इच्छा के अनुसार।